ગોધરાના ગોન્દ્રા વિસ્તારમાં ઉભરાતી ગટરોને લઈ ગંદકીની ભરમાર, લોકોમાં મોટો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ. ગોધરાના ગોન્દ્રા વિસ્તારમાં આવેલ ક્વાર્ટર્સમાં ઉભરાતી ગટરોને લઈ ગટરોનું ગંદુ પાણી રોડ ઉપર આવતા ભારે ગંદકી થતી હોવાની સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદકીને લઈને સ્થાનિક લોકો દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ તંત્રના બહેરા કાને આ ગરીબો વિસ્તારના લોકોનો અવાજ સંભળાતો નથી. ત્યારે આ વિસ્તારમાં ગટરોનું ગંદુ પાણી બહાર આવવાથી મચ્છરોનો પણ ઉપદ્રવ થવા પામ્યો છે. હાલ ચાંદીપુરમ વાયરસ પણ પંચમહાલના અલગ અલગ વિસ્તારોમાં માથું ઉચક્યું છે અને કેટલાક બાળકોનો ભોગ લઈ ચૂક્યું છે. ત્યારે આ વિસ્તારના લોકોને પણ આવા જીવલેણ રોગો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે શું તંત્ર દ્વારા આ વિસ્તારમાં મોટો રોગચાળો ફાટી નીકળવાની રાહ જોવામાં આવી રહી છે કે શું, તેવા અનેક સવાલો તંત્ર સામે ઉઠવા પામ્યા છે. ત્યારે શું આ વિસ્તારમાં ઉભરાતી ગટરોની સફાઈ કરવા આવશે કે કેમ, તે તો હવે જોવાનું જ રહ્યું.
મને તકલીફ છે કે અહીંયા ગંદકી આવે છે, નીકમાંથી પાણી 2 વર્ષથી આવે છે. કાઉન્સિલરો કોઈ દિવસ સાફ સફાઈ માટે બી કોઈને નહીં મોકલતા. એક એક નીકમાં ઈયળ પડી ગયા છે, બચ્ચાઓ બીમાર પડે છે ને મહેલામાં કોઈની સુનાઈ નથી. અમે 4થી 5 વાર થઈ નગરપાલિકામાં ગયા, ખાલી કહે છે ને કોઈ આવતું નથી. આટલા આટલા ટાઈમથી 2 વર્ષથી અમે તકલીફમાં છે, કોઈ સાંભળતું જ નથી. અહીંયા આવીને ગંદકી જોઈને જતા રહે છે, ખાલી ફોટા પડાવવા આવે છે ને પછી પવડાવીને જતા રહે છે ને એડવર્ટાઈઝ જ ખાલી કરવા આવે છે. આજ સુધી કોઈ આવ્યું જ નહીં આવે.
તમે કોઈ આને લઈને કોઈ રજૂઆત કરી હોય લેખિતમાં કે?
આ લેખિતમાં અમે નગરપાલિકામાં આપ્યું, એવા તો 6 થી 7 આપ્યા છે લિખિતમાં. આ બધાની સહીઓ બી મહેલાવાળાની આપી. એટલા તકલીફમાં છે તો બી કોઈ નહીં સાંભળતું. અમે આજે બી કલેક્ટરની ઓફિસમાં જઈને આવ્યા તો એ સોમવારે બોલાયા છે કે નગરપાલિકાથી આ કામ નહીં કરતા તો સાફ સફાઈ માટે અમે મોકલશું, રજૂઆત કરતા હતા. તો અમે એમ કીધું કે તમને વિનંતી છે કે તમે અમારું આટલું કામ કરો.
ક્યાંથી આવે છે?
આ પાણી ગટરમાંથી આવે છે, ગટરનું પાણી છે, વરસાદનું પાણી નહીં. હવે વરસાદનો ટાઈમ આવ્યો, ગટરનું પાણી નહીં નીકળતું તો વરસાદનું પાણી કેવી રીતે નીકળશે? આ અમને ગટરનું પાણી સાંજે 5 વાગ્યા પછી પાણી આવ્યા પછી એટલું ગંદકી થાય છે તો નમાઝીઓને બી તકલીફ પડે છે, આવા જનારના માણસોને બી બહુ તકલીફ પડે છે. નાના નાના બચ્ચાઓ, મારું બાળક નીચે કાલે હાથમાં વાગી ગયું ને પેટમાં વાગ્યું છે, તો એ બાળકની જવાબદારી કોણ લેશે?
શું કેવું છે તમારું?
અને હું એમ કહું છું કે અમારી રજૂઆત અરજી, અમે અરજી કરી છે તો કલેક્ટર સાહેબને એ વિનંતી છે કે અમારું આ કામ કરે ને અમારી ખુલ્લી નીકો કરી આપે ને સાફ રોડ બનાવીને નીકોમાં જે ઈયળ પડ્યા છે અમને સાફ સફાઈ માટે નીકો ચોકીને અમને પ્લેન નીકો જોઈએ.
પાણી જવાનો રસ્તો. મહેબૂબ બેરા ઉર્ફે તત્યા.
સર, હું મકસુદા યુસુફ ખાન પઠાણ બોલું છું ગોંદરા વિસ્તારમાંથી. અમારા ફળિયામાં નાના નાના છોકરા છે સાહેબ, અને અમારી કોઈ સુનાવણી કરતા નથી. અમે વારે વારે રજૂઆત કરી છે, નગરપાલિકામાં કરી છે, કલેક્ટર સાહેબને ત્યાં બી અમે અરજી મોકલી. અમારું આ બધું ચોખ્ખું કરો, નીક સાફ કરો, નાળા સાફ કરો. અમારા ફળિયાના અંદર તમે આવીને જોઈ લો કે હમણાં આ પોઝિશન છે, ચોમાસામાં જે વધારે વરસાદ પડી જશે તો શું કરીશું સાહેબ?
આ પાણી ક્યાંથી આવે છે?
પાણી બધું નાળીનું, આ નીકનું, ગટરનું આવે છે. હમણાં તો આ ગટરો અહીં બી જોઈ લો, આ દુકાન આગળથી આખા ફળિયાનું આગળ ગટર છે અમારી, એ ચોખ્ખી કરો, એને બધું તોડો ને આ અહીંથી બધું રસ્તો કરો તો અમારું રસ્તો હલ થાય. એ અમારી સરકાર સાહેબને વિનંતી છે કે અમારા ફળિયામાં બહુ તકલીફ છે અમને. ને બધા
આને લઈ સરપંચ આવ્યા હતા, તમારા કાઉન્સિલર આવ્યા હતા ખરા અહીંયા જોવા માટે?
હમણાં તો કોઈ આવ્યું નથી, આવે છે એ બી, પણ એમનું બી કોઈ બચારાની સુનાવણી કરતા નથી. કાઉન્સિલર બી આવીને જાય છે, 3-4 વખત આવ્યા, બિસ્મિલ પઠાણ આવ્યો, યાકુબ તપેલી આવ્યો, તો બીજું કોઈ આવ્યું નથી જોવા માટે.
આ કીચડ કાદવ લઈને કોઈ બીમારી ફાટે એવું ખરું?
કોઈ હા, એક એ કોલેરો ફાટે, કોરોના આવે ને આગસ્ટ શ્રાવણ આવે છે એટલે બધા ત્યાંમાં મગજમારીનું જ ઘર છે સાહેબ. એટલે તમે આ ગંદકી સાફ કરો તો બહુ સારું છે. કોલેરો ફાટે એટલે છોકરા મરે, આપણે મરીએ, આપણાને બી તકલીફ પડે, ના પડે એવું નહીં. છોકરાને ક્યાં સુધી ઘરમાં રાખીએ સાહેબ, નાના નાના છોકરાને? એ તો અમારે સરકાર સાથે વિનંતી કરવાની હોય ને, કલેક્ટર સાહેબને જાણ કરો કે અમારી એટલી સુનાવણી કરો. અમે કેટલી વખત રજૂઆત કરી છે નાળાની, આ રસ્તાની, પણ અમારી કોઈ સુનાવણી સાંભળવા તૈયાર નથી. હવે આ મહેબૂબ તકિયા સાહેબ વાત કરો તમે.